મુદ્દાસર રજવાતો કરી ત્યારબાદ ડેપ્યુટી કમિશનર ડોક્ટર રાજેન્દ્ર પટેલ ડેપ્યુટી કમિશનર આરબી બી ભોગાયતા એડિશનલ સિટી ઇજનેર જતીનભાઈ દેસાઈ તથા ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળી વિધ પ્રશ્ન ચર્ચા વિચારણા કરી તેમજ આ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી સુરત કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ ઉપપ્રમુખ ભરત ઠાકુર મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ મંત્રી દિલીપ દેસાઈ મંત્રી મનીષ કાર મંત્રી રવિ ઠક્કર ખજાનજી નિમેશ પ્રજાપતિ તેમજ કારોબારી સભ્ય સોયબ સે જાકીરાબાન પઠાણ જયપ્રકાશ વાઘેલા સંજય પરમાર સુદામા કોળી મનહરસિંહ ઝાલા શ્રીમતી રોશની મોદી પાલજીભાઈ કાનપરિયા મનોજ સોની ક્રિષ્ના પાટિલ જ્યોતિ ચૌધરી તેમજ અન્ય સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં સિક્યુરિટી સ્ટાફ દ્વારા આંદોલનકારીઓએ રોકવામાં આવતા આંદોલનકારી સાથે સિક્યુરિટી સ્ટાફનો ઘર્ષણ પણ થયું પરંતુ યોજના હોદ્દા આવી રજૂઆત કરવાનો પોતાને અધિકાર છે તેમ જણાવી દરેક અધિકારીની કેબિન બહાર પણ થાળે બગાડી સૂત્રચાર કરી રજૂઆત કરી તમામ પ્રશ્નોનું નિરાકરણ તાકીદે આવે તેવી ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી આ રજૂઆતમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી કેડરમાં વર્ગ એક બે ત્રણમાં ફરજ આવતા ક્લાર્કને તાકીદે બઢતી આપવામાં આવે તેમજ રૂપિયા

ડેપ્યુટી આસિસ્ટન્ટ ઇજનેર અને સુપરવાઇઝર તરીકે બઢતી આપવી જે કર્મચારીઓ સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પાસ કરે છે તેમને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવી મહાનગરપાલિકામાંથી પરત નિવૃત્ત થયેલ કર્મચારીઓને ઓળખપત્ર આપવા ટેકનિકલ વિભાગમાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ અને અન્ય કર્મચારીઓને સેફટી શૂઝ તથા અન્ય જરૂરી સાધનો આપવા ઇજનેરી તથા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના યુનિફોર્મની ક્વોલિટી તથા કલર બદલવા વીબીડીસી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીને ચોમાસા દરમિયાન સતત ચાર માસ સુધી ફરજ બજાવેલ છે જે વધારાની ફરજ ન જમા થયેલ ઓફ તાકીદે આપવા માટે તેમજ પાસઠ જેટલા પ્રશ્ન અંગેની ભારપૂર્વક રજૂઆત કરવામાં આવેલ